હલો, અર્જુન ક્યાં છે?
આસમાનમાં સૂરજ, ધરતી પર સમુંદર અને દિશાઓનું તોફાન એટલે અર્જુન.
સીધી રીતે જવાબ આપ, નહીતર.
આજે શિયાળવાનું ટોળું સાવજનું રહેઠાણ ગોતવા આવ્યું છે.
સાથીઓ, અર્જુનને જીવતો સળગાવી દો. જાઓ.
અરે માં, જોજો તો ખરા, અર્જુન તમને જોઈને એટલો બધો ખુશ થઈ જશે, એટલો ખુશ થઈ જશે.
પણ તું એને કહેતો નહીં કે હું આવી છું. હું એને ચોંકાવી દેવાની છું. તું એને કહેતો નહીં દીકરા.
હા હા.
અર્જુન, અર્જુન, દીકરા, મારા દીકરા, દીકરા, અર્જુન દીકરા, આ શું થઈ ગયું મારા દીકરાને? મારા દીકરાને આ શું થઈ ગયું? અર્જુન, કયા કાળ મુખાયા, કાળો કેર વર્તાવો. આંખ તો ખોલ દીકરા, કઈ બોલ તો ખરો દીકરા, આંખ તો ખોલ મારા દીકરા.
વાહ સુજાન બા વાહ.
રતન,
હા રાજકુમારી હા, તમારે શું દુઃખ હોય? બે ઘડી આવ્યા, અર્જુન સાથે પ્રીતની રમત માંડી અને પ્રીતની રમત પૂરી થઈ એટલે પ્રીતની ચોપાટને લાત મારીને ચાલ્યા ગયા.
બોલ રતન બોલ, જે કેવું હોય તે કહી દે, પણ મારા કાળજે તો મારા અર્જુન વગર વેદનાની આગ સળગે છે, આગ.
સુજાનબા, આગ તો તમે અર્જુનને અહીં એવી લગાડી છે ને કે જેને બુઝાવવા સાત સાત સમંદરના પાણીએ ઓછા પડે.
મને સુજાન ન કે રતન, મેણા ન માર. અરે હું તો તમારી ગોરા દે છું, ગોરા દે.
અર્જુનની પરણેતર થઈને અર્જુન સાથે હાલી નીકળવાની ના પાડનાર તો રાજકુમારી સુજાન જ હોય, ગોરાંદે નહીં.
ના રતન ના, ત્યારે હું લાચાર હતી. મારા અર્જુન સામે એક સામટી સો સો બંદૂકો મંડાણી હતી, અને જો હું અર્જુન સાથે જવાની હા પાડત તો પરબતસિંહને હાથે મારો સુહાગ ચાંદલો ભૂસાઈ જા.
હવે સમજી, મને માફ કરજે ગોરાંદે.
હવે વિચારવાનો સમય નથી. મારા બાપુ મને પાપી પરબતસિંહ સાથે પરણાવવા માંગે છે. ને આ લંકામાંથી મારા રામને સંદેશો પહોંચાડે એવું કોઈ નથી. લે લે આ સંદેશો, ને મારા રામને કહેજે કે કાલનો સૂરજ આથમે ઈ પહેલા આ ગોરાદેને અહીંથી લઈ જાઓ, નહીં તો નહીં તો આ ગોરાદેને બદલે એની લાશ જ એને મળશે, એની લાશ.
નહીં, ચિંતા નહીં કર ગોરાંદે, અર્જુન આવશે, જરૂર આવશે અને આ લંકામાંથી તને લઈ જશે. હા,
હા હા હા, ડરે છે શું કામ? હા, અરે જાય છે ક્યાં? બોલ બોલ, રાજમહેલમાં શું કામ આવી હતી? હા, શું છે, શું છે બતાવ. અચ્છા, અર્જુનને માટે સંદેશો. વાહ ભાઈ વાહ, તને કદાચ ખબર નહીં હોય છોડે કે અર્જુનને મેં જીવતો સળગાવી દીધો છે.
અર્જુન તો કેસરી સાવજ છે પરબતસિંહ, તારા જેવા ઉંદરેને શું મારવાના હતા? અર્જુન તો હજી જીવે છે.
શું અર્જુન હજી સુધી જીવે છે?
હા, અને તારા અંતિમ સંસ્કાર કરવા ખૂબ જ જલ્દી આવવાનું છે, સમજો?
અર્જુનને હવે સંદેશો સ્મશાનમાં છે.
શ્રીમન્મહાગણાધિપતય નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. વાસદેવતાભ્યો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. સુખપુરંદરાભ્યામ નમઃ.
કા મોગી, હું જોસ કેવો છે અમારો પરબત?
સર્વેભ્યો બ્રેવેભ્યો નમો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ.
આ તારી બેન પડી હારે જામ એવો છે ને?
તીર્થક્રમધામ દેવતાભ્યો નમો નમઃ.
હા, તમારા પરબતસિંહ બધા લખણે પૂરા છે.
પુણ્યમ પુણ્યાહમ દેવાય
હા,
હા, ઈ હાજુ હો, બધા લખડે.
સુભવંતો ભવન્તો. પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ.
હે, આ હું બોલી ગઈ?
સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજક.
હજી અર્જુન કેમ ના આવ્યો? શું થયું હશે? શું રતને એને સંદેશો પહોંચાડ્યો હશે? જો સંદેશો નહીં મળ્યો હોય તો એ નહીં આવે. પણ એવું તો બને નહીં, રતને જરૂર એને સંદેશો પહોંચાડ્યો હશે. હા,
કન્યા પધરાવો સાવધાન.
કોણ છે તું અને આ કોણ છે?
રાજમહેલના આંગણે રાજકુમારીના લગ્ન થાય છે, એટલે એક પ્રજાજન તરીકે ભેટ ધરવા માટે હું મારી આ પ્રિયતમાનું સબ લાવ્યો છું મહારાજ.
તું શું બોલે છે ભાઈ? રાજકુમારીના લગ્ન વખતે પ્રિયતમાનું શબ?
શબ લઈને સ્મશાને જવાય, લગ્નના મંડપમાં શું શબ લાવીને અપશુકન કરવા આવ્યો છે?
રતન, રતન, માધવ બાપુ, આ શું થઈ ગયું?
ભાઈ, તું કોણ છે અને તમારી આ પ્રેમી પંખીડાની જોડી કોને તોડી?
રતન!
મને અત્યારનું નામ દે, હું એને આકરામાં આકરી સજા કરીશ.
અત્યારે તો તમારી સામે જ ઉભો છે મહારાજ. તમે તો ખૂબ જ ન્યાયપ્રિય ગણાવ છો ને, તો પછી કરો આ પાપીનો ન્યાય.
કોણ? પરબતસિંહ?
હા,
હા બાપુ, પરબતસિંહ. રૈયતની છાતી પર સિંહાસનના પાયા રાખી પ્રજા પર જુલમ કરનારા પાપી સાથે મને પરણાવી દો, એટલે મને રાજ રાણી બનાવવાના તમારા કોડ પૂરા થશે.
સુજાન
હા બાપુ, રોજ સવારથી સાંજ સુધી લોહીની નદીઓ વેવડાવનાર આ પરબતસિંહ સાથે મારા ફેરા ફેરવી દો. લગ્નની ચોરીમાં પવિત્ર ગંગા જળને બદલે આ કન્યાના લોહીના છાંટા કરો, એટલે મારી માને આપેલ વચન પૂરું કર્યાની તમને શાંતિ મળશે.
દીકરી,
બાપુ, હવે આ કન્યાની ચિતા આપણા આંગણામાં ખડકાવો ને ચિતાને લગ્નની વેદી બનાવી મને આ પરબતસિંહ સાથે પરણાવી દો, એટલે તમારા કુળની આબરૂ વધી જશે.
બેટા, હા કર બેટા, હા કર. અરે આજ તે મારી આંખ ઉઘાડી નાખી છે. નહીં દીકરા, નહીં. અરે તારા લગ્ન આ પાપી સાથે ન હોઈ શકે. પરબતસિંહ, જાલ તો થા, નહીતર
અને જો ન જાઉં તો?
શું કહ્યું? હરામખોર, તારી આ હિંમત! સિપાહીઓ, પકડી લો આને.
સિપાહીઓ પકડશે, પણ અમને નહીં, તમને. સિપાહીઓ પકડી લ્યો બાપ દીકરી.
હરામખોરો, મારું દૂર ખાઈને મારી સાથે દગાબાજી.
હા ભાઈ હા.
અરે ચૂપ!
અરે છોડી દો મને, છોડી દો.
હરામખોરો, મારી દીકરીને જો હાથ લગાડ્યો તો તમારા સૌના કટકે કટકા કરી નાખીશ.
અરે હાથ ખબરદાર જો કોઈ મહારાજને હાથ પર લગાવ્યો છે તો.
બોલો રાજકુમારી સુજાન, હવે મારી સાથે પરણીને મારો ઢોલિયો શોભાવો છે કે પછી
સિંહણ તો સિંહની સોળમાં શોભે પર્વત, ને મારો સિંહ તો એક જ, અર્જુન.
અર્જુન? હા ભાઈ હા, અરે તારો અર્જુન તો અત્યારે પોતાના સાથીઓના મોતના મરસિયા ગાતો હશે.
મરસિયા તો મર્દોના જ ગવાય, પણ પર્વત, તું તારા ભગવાનને યાદ કરી લે. મારો અર્જુન આવશે, મારો સાહેબો જરૂર આવશે, ને આવશે ત્યારે તારા મરસિયા ગાવા માટે કોઈ જીવતું નહીં રહે એટલું યાદ રાખજે.
અર્જુન? અરે આવવા દે તારા એ અર્જુનને, એ મગતરાને તો હું મારી આ ચપટીમાં ચોડી નાખીશ, સમજી?
અર્જુનનું નામ જરા ઇજ્જતથી લે પાપી, તારા જેવા શૈતાનના મોઢે એ નામ શોભતું નથી.
શું કહ્યું? તારી આ હિંમત, તે મને શેતાન કહ્યો?
ભૂલ થઈ ગઈ, તને શૈતાન કહું તો શૈતાનને પણ માઠું લાગે. અરે તું તો શૈતાનથી હલકટ છે.
સુજાન! સિપાહીઓ, લઈ જાઓ આને અને જીવતી ચણી દો, લઈ જાઓ. પછી ભલે એનો અર્જુન એની કબર પર માથા પછાડી પછાડીને મરી જાય.
માં, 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 બહાર કકડનો અવાજ શાનો છે? માં, તું બોલતી કેમ નથી? આજે આખું ગામ એક સામટું રોતું હોય એવું મને કેમ લાગે છે? શું વાત છે માં? માં, તું બોલતી કેમ નથી? માં, માં,
અરે ભાઈ, મને તો તારા વિના ઊંઘ જ નહોતી આવતી હો.
તને તો મારા વિના ઊંઘ નહોતી આવતી, તોય મને છોડીને આંખ મીચી દીધી મિત્ર.
અરે યાર, તારા વિના તો એક એક દી મને જુગ જેવડો લાગતો હતો.
દોસ્ત, જ્યાં તું ત્યાં અમે.
અર્જુનભાઈ, અર્જુનભાઈ.
અર્જુન, મારા ચાર ચાર દીકરાઓને પરબતસિંહે હણી નાખ્યા અને હવે એણે મહારાજ વિરેન્દ્રસિંહને કેદ કરી ગોરાંદાને જીવતી ચણી લેવાનો હુકમ કર્યો છે.
નહીં! ગોરંદે!
સિપાહીઓ, ખતમ કરી દો એને, જાઓ.
ખબરદાર અર્જુન, જો એક પણ ડગલું આગળ વધ્યો છે તો, નહીં તો તારી ગોરાંદેના બાપને હું જાનથી મારી નાખીશ.
બાપુ!
અર્જુન, મારી ફિકર નહીં કરતો. મારું જે થવાનું છે થશે, પણ તું એ પાપીને મારી નાખ.
મૂંગો રે હવે, મૂંગો રે. ખબરદાર જો આગળ વધ્યો છે તો, નહીં તો.
અરે તું ક્યાં જાય છે? અરે સિપાહીઓ, વીંધી નાખો એને.
બાપુ!
બાપુ,
સુજાન
બાપુ.
દીકરી, સુજાન. અર્જુન!